અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો સરકારના અભિયાન સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. અરવલ્લીના ધનસુરા મામલતદાર કચેરીમાં ઘોર બેદરકારી સામે આવી રહી છે. ધનસુરા મામલતદાર કચેરીના દફતરો કચરામાં લાગી રહ્યા છે. અરજદારોના મહત્વના દસ્તાવેજો કચરામાં ફેંકેલા જોવા મળ્યા. દસ્તાવેજોમાં અધિકારીઓની રિસીવ સહી પણ જોવા મળી હતી. મામલતદાર ઓફિસની લાલિયાવાડી બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગયા છે આ દ્રશ્યો. કચેરીને કચેરી કહેવી કે કબાડખાનું કહેવું તે પણ એક સવાલ હાલ તો ઉઠી રહ્યો છે, કારણ કે આવી રીતે કચરામાં મહત્વના દસ્તાવેજો ફેંકેલા નજરે પડી રહ્યા છે. ધનસુરા મામલતદાર કચેરીના દ્રશ્યો છે, જેમાં ધનસુરા મામલતદાર કચેરીના ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે અરજદારોના મહત્વના ડોક્યુમેન્ટ જે છે, દસ્તાવેજો છે કચરામાં ફેંકેલા જોવા મળ્યા છે. રિસીવ સહી પણ જોવા મળી છે આ કચરાના ઢગલામાં. કચેરીને કચેરી કહેવી કે કબાડખાનું કહેવું તે એક મોટો સવાલ છે. મામલતદાર ઓફિસની લાલિયાવાડી બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ છે. દસ્તાવેજોનો દુરુપયોગ થવાનો ભય પણ સતાવી રહ્યો છે. સરકારના સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા જોવા મળ્યા. અરવલ્લીના ધનસુરા મામલતદાર કચેરીમાં ઘોર બેદરકારી સામે આવી રહી છે. ધનસુરા મામલતદાર કચેરીના દફતરો કચરામાં મહત્વના ડોક્યુમેન્ટ્સને ફેંકી દેવામાં આવ્યા છે, જેમાં અધિકારીઓની રિસીવ સહી પણ જોવા મળી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. આ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજો જે છે તે ફેંકી દેવામાં આવ્યા છે કચરામાં. મામલતદાર ઓફિસની લાલિયાવાડી બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાજન જોશી આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાજનજી, અરવલ્લીના ધનસુરા મામલતદાર કચેરીમાં આવી રીતે કચરામાં મહત્વના દસ્તાવેજો ફેંકી દેવામાં આવ્યા છે, શું કહેશો આને લઈને?
જી, અરવલ્લી જિલ્લાની જે ટીમ અમારી આપણી છે બી ઇન્ડિયાની, એ ટીમ ધનસુરા ખાતે મામલતદાર ઓફિસમાં ગઈ હતી અને જ્યારે અમે ત્યાં પ્રવેશ કરી રહ્યા હતા તો જનસેવા જે કાર્યાલય હતું તેની બિલકુલ પાછળના ભાગમાં લોકોના રેશન કાર્ડ અને આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટ્સ, જે ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ કહી શકાય, એવા ડોક્યુમેન્ટ્સ કચરામાં ફેંકી દેવામાં આવ્યા હતા. ક્યાંક લોકોના 7/12 8 પણ હતા. તો જે કાગળ ઉપર રેશન કાર્ડ પ્રિન્ટ કરવામાં આવે છે એવા કોરા કાગળો પણ કચરામાં ફેંકી દેવામાં આવ્યા હતા. અને આ અતિશય ભયંકર વાત કહી શકાય કે આ જ કાગળો ઉપર કોઈને સિમ કાર્ડ પણ મળી જાય, કોઈનું બેંક એકાઉન્ટ પણ ખુલી જાય, કોઈના નામે લોન પણ મળી જાય અને ઘણા બધા કામ થઈ શકે એવા ડોક્યુમેન્ટ હતા. અને જે ડોક્યુમેન્ટ કચરાની અંદર ફેંકી દેવામાં આવ્યા હતા અને એ ડોક્યુમેન્ટ ઉપર કન્સર્ન અધિકારીઓની સહીઓ પણ અને કોઈક નંબરો પણ લખેલા હતા.
જી, ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે આવી રીતે ડોક્યુમેન્ટ્સ, આટલા મહત્વપૂર્ણ ઇમ્પોર્ટન્સ ડોક્યુમેન્ટ્સ જે ફેંકી દેવામાં આવ્યા છે, ત્યાં કોઈ અધિકારીને આપે આ બાબતે જાણ કરી કે કેમ, કે આ કેમ આવી રીતે ફેંકી દેવામાં આવ્યા છે આવા ડોક્યુમેન્ટ્સ?
અમે અધિકારી માટે પૂછપરછ માટે ટ્રાય કર્યો તો મામલતદાર સાહેબ મિટિંગમાં હોવાનું બહાનું હતું, તો બીજા અધિકારીઓ ઓફિસ ખાલી કરીને મિટિંગના નામે બહાર નીકળી ગયા હતા. તો ત્યાં ઉભેલા લોકો પણ કેમેરો જોઈ અને ભાગવા માંડ્યા હતા.
જી રાજનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો અરવલ્લીના ધનસુરા મામલતદાર કચેરીના દ્રશ્યો છે આ, જેમાં મહત્વના દસ્તાવેજો કચરામાં ફેંકેલા જોવા મળ્યા. મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ્સ કચરામાં ફેંકેલા જોવા મળ્યા.